નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરામાં યોજાનાર વિસર્જન યાત્રા શાંતિપૂર્વક ઉજવી શકાય તે આશયથી ત્રણ જિલ્લાઓના રેન્જ આઈજી દ્વારા પોલન બજાર વિસ્તારની મુલાકાત લેવામાં આવી. આગામી બારમી સપ્ટેમ્બરે ગોધરામાં યોજાનાર વિસર્જન યાત્રા શાંતિપૂર્વક ઉજવી શકાય તે આશયથી ત્રણ જિલ્લાઓના રેન્જ આઈજી ઓફિસર આદરણીય રાજેન્દ્ર વી અસારી સાહેબ, પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબ અને ડીવાયએસપી એન વી પટેલ સાહેબે પોલન બજાર વિસ્તારની મુલાકાત લીધી. આ પ્રસંગે તેમણે પોલન બજાર ઉર્દુ કુમાર શાળાના પટાંગણમાં અત્રેના રહીશો તેમજ સમાજના આગેવાનો સાથે વાર્તાલાપ કર્યો. આ નિમિત્તે બી ડિવિઝનના પીઆઈ એ બી ચૌધરી સાહેબ, શાળાના શિક્ષક જાફર સમોલ સાહેબ અને સમાજસેવક હાજી ફારૂક કેસરી સાહેબ, ઇસ્ફાકભાઈ મોમની, ઇદરીસ દરગાહી વગેરેએ હાજર લોકોનું ઉમદા સ્વાગત કર્યું. કાર્યક્રમના એનાઉન્સર તરીકે શાળાના આચાર્ય ઇકબાલ બોકડા સાહેબે મધુરવાણી અને શાયરીથી હાજરજનોનું મન મોહી લીધું. હાફિઝ ઇદરીસ ઘેંસ સાહેબ, મૌલવી શૌકત મલા સાહેબ, મૌલવી ઇદરીસ અદા સાહેબ જેવા ધાર્મિક વિદ્વાનો વિશાળ સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને શહેરની શાંતિ પ્રત્યે પોતાનો અડગ વિશ્વાસ વ્યક્ત કર્યો.
ઉર્દુ સ્કૂલના પ્રાંગણમાં આજના આ સંવાદ સેતુ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આ કાર્યક્રમનું જે સંચાલન કરી રહ્યા છે અને અમને એમણે પોતે લિખિત પુસ્તકથી નવાજ્યા છે, ખૂબ સારા શાયર, ઉમદા કવિ, વ્યક્તિના નામ ઉપરથી, એની સરનેમ ઉપરથી એની ખૂબીઓની વાતને ખૂબ સરળતાથી વહેતી મૂકી શકે એવા મૌલવી શ્રી ઇકબાલ હુસેનજી, પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, ગોધરા ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી એન વી પટેલ, બી ડિવિઝનના પીઆઈ શ્રી અંકુર ચૌધરી, આ વિસ્તારના તમામ પ્રબુદ્ધ નાગરિકો, અગ્રગણ્ય સામાજિક આગેવાનો અને ગોધરાની શાંતિમાં જેણે હંમેશા પોતાનો સિંહ ફાળો આપ્યો છે એવા તમામ સામાજિક આગેવાનો, આજનો આ સંવાદ સેતુ કાર્યક્રમ, સંવાદ એટલે ચર્ચા અને સેતુ એટલે બ્રિજ. બ્રિજ તો છે જ આપણી વચ્ચે, બંધાયેલો જ છે, સંવાદ પણ થયા કરે છે, પણ આ બ્રિજને વધારે મજબૂત કરવાનો છે. એટલા માટે વારે ઘડીએ સંવાદની જરૂર પડે છે. એક સંવાદ સેતુ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો, એના માટે હું પંચમહાલ રેન્જ અને પંચમહાલ જિલ્લા પોલીસ વતી આપ સર્વનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ મોટી સંખ્યામાં આવ્યા છો. મારો ઉદ્દેશ એ હતો કે યુવાનો સાથે ચર્ચા કરો અને ખાસ કરીને બહેનો સાથે, મહિલાઓ સાથે પણ ચર્ચા કરીએ, પણ એક કદાચ મર્યાદાના કારણે આપણે નથી કરી શક્યા. પણ સામાજિક, ધાર્મિક અને વિકાસની
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.